dhoran1-2 નિદાન ઉપચારાત્મક કસોટી જે યોજાનાર છે એના માર્ક્સની એન્ટ્રી કઈ રીતે કરવી એની આપણે સંપૂર્ણ વિગત જોઈએ. તો xamta app ઉપર એની એન્ટ્રી કરવાની છે, તો કઈ રીતે કરવી એ આપણે જોઈ લઈએ. સૌપ્રથમ ક્ષમતા શરૂ કરવા માટે આપેલ લિંક પર ક્લિક કરો અથવા QR code scan કરવાનો છે. લિંક પર ક્લિક કર્યા બાદ આપના મોબાઈલ નંબર એન્ટર કરવાના છે. જો બાજુમાં સ્ક્રીન દેખાય એ પ્રમાણેની સ્ક્રીન દેખાશે. સેન્ડ OTP button ઉપર ક્લિક કરવાનું છે. રજિસ્ટ્રેશન પ્રક્રિયા ફક્ત પ્રથમવાર લોગિન થવા સમયે જ કરવાની હોય છે. આપના મોબાઈલ પર OTP આવશે જેને અહીં એન્ટર કરવાનો રહેશે. ત્યારબાદ કન્ફર્મ બટન પર ક્લિક કરવાનું રહેશે. આ ક્ષમતા છે એ સિપચેટ ઉપર, જે સિપચેટ નામની એપ્લિકેશન છે એમાં જ આવી જશે આ ઓપ્શન. અહીં ક્ષમતા પર ક્લિક કરવાનું રહેશે. ક્ષમતા પર ક્લિક કર્યા બાદ ક્ષમતા એપ શરૂ થાય, જેમાં કમ્પ્યુટર મોબાઈલની સ્ક્રીનની નીચેની બાજુમાં હાઈ લખેલો મેસેજ જોવા મળશે. એ તમને બાજુની સ્ક્રીન પર દેખાય એ જોતા જજો. હાઈ લખેલો મેસેજ જોવા સેન્ડ કર્યા બાદ રિપ્લાય મળશે, જેમાં ચેટ માટેની ભાષા પૂછવામાં આવશે, જેમાં ગુજરાતી અને ઇંગ્લિશ એમ બે વિકલ્પ જોવા મળશે. જેમાં ગુજરાતી પર ક્લિક કરશો ત્યારબાદ નીચેના ચેટ બોક્સમાં ગુજરાતી ટાઈપ થઈ જશે. ભાષા પસંદ કર્યા બાદ શાળાનો 11 અંકનો શાળા કોડ દાખલ કરવા માટે મેસેજ મળશે. નીચેના મેસેજ બોક્સમાં શાળાનો 11 અંકનો શાળા કોડ દાખલ કરવાનો રહેશે. ત્યારબાદ એરો બટન પર ક્લિક કરવાનું રહેશે. શાળાના 11 અંકનો શાળા કોડ મેસેજ સેન્ડ કર્યા બાદ શાળાની વિગત જેવી કે શાળાનું નામ, લાગુ પડતો તાલુકો, જિલ્લો જોવા મળશે. આ વિગતોની ખરાઈ કર્યા બાદ આ સાચી હોય તો હા, આ મારી શાળા છે એના પર ક્લિક કરવાનું રહેશે અને કોઈ ભૂલ હોય તો ના, યુડાઇસ કોડ ફરીથી દાખલ કરો પર ક્લિક કરતાં તે મેસેજ સેન્ડ થઈ જશે. શાળાનો 11 અંકનો શાળા કોડ મેસેજ સેન્ડ કર્યા બાદ શાળાની વિગતોની ખરાઈ બાદ હા, મારી શાળા છે પર મેસેજ સેન્ડ કર્યા બાદ કૃપા કરીને તમારો 8 અંકનો શિક્ષક કોડ દાખલ કરવાનો મેસેજ જોવા મળશે. નીચેના મેસેજ બોક્સમાં ટીચર પોર્ટલ પર આપેલો 8 અંકનો શિક્ષક કોડ ટાઈપ કરી એરો બટન પર ક્લિક કરવાનું રહેશે. 8 અંકનો શિક્ષક કોડ દાખલ કરશો એટલે નીચેની વિગતો જોવા મળશે. શિક્ષક કોડ આવશે, નામ આવશે, હોદ્દો આવશે. આ વિગતની ખરાઈ કર્યા બાદ વિગત સાચી હોય તો હા, વિગત સાચી છે પર ક્લિક કરવાનું રહેશે અને વિગતમાં કોઈ ભૂલ હોય તો ના, શિક્ષક કોડ ફરીથી દાખલ કરો પર મેસેજ સેન્ડ થઈ જશે. શિક્ષકની વિગતની ખરાઈ કર્યા બાદ સફળતાપૂર્વક નોંધણી થઈ ગયાનો મેસેજ મળશે. શિક્ષકની વિગતોની ખરાઈ કર્યા બાદ સફળતાપૂર્વક નોંધણી થયા બાદ હવે સત્રાંત કસોટીના ગુણની એન્ટ્રી કરી શકો છો. એકમ કસોટીના ગુણની એન્ટ્રી કરવા માટે વિદ્યાર્થીના ગુણ દાખલ કરો પર ક્લિક કરી મેસેજ સેન્ડ થઈ જશે. વિદ્યાર્થીના ગુણ દાખલ કરવાનો મેસેજ સેન્ડ કર્યા બાદ ધોરણની યાદી જોવા મળશે, જેમાંથી જે ધોરણ માટે એન્ટ્રી કરવા ઈચ્છો છો તે ધોરણ પર ક્લિક કરતા મેસેજ સેન્ડ થઈ જશે.
પસંદ કરેલ ધોરણનો વર્ગ પસંદ કરવા માટે લાગુ પડતા વર્ગ પર ક્લિક કરતા તે મેસેજ સેન્ડ થઈ જશે. ધોરણ અને વર્ગ કર્યા બાદ પરીક્ષા પસંદ કરવા માટેનો વિકલ્પ આવશે, જેમાં બેઝલાઇન પર ક્લિક કરતા સેન્ડ થઈ જશે. શાળા પસંદ કરેલ ધોરણ, વર્ગ અને પરીક્ષા પસંદ કર્યા બાદ જે વિષયના ગુણની એન્ટ્રી કરવા જઈ રહ્યા છો તે વિષય પર ક્લિક કરતા સેન્ડ થઈ જશે. ધોરણ, વર્ગ, પરીક્ષા અને વિષય પસંદ કર્યા બાદ વિદ્યાર્થીઓના ગુણની એન્ટ્રી માટે એન્ટર માર્ક્સ પર ક્લિક કરતા એક નવી સ્ક્રીન ઓપન થશે. આ એપ મોબાઈલ તેમજ કમ્પ્યુટરમાં સરળતાથી ચાલે છે. વિદ્યાર્થીના નામની યાદી મેળવવા માટે સિલેક્ટ સ્ટુડન્ટ પર ક્લિક કરો. આ રીતે વિદ્યાર્થીઓના નામની યાદી ઓપન થયા બાદ ક્રમશઃ નામ પસંદ કરી શકો છો. અહીં વિદ્યાર્થી હાજર કે ગેરહાજર તે પસંદ કરવાનું રહેશે. જે વિદ્યાર્થી હાજર દર્શાવશે તે વિદ્યાર્થીના ગુણની એન્ટ્રી માટે પ્રશ્નોની યાદી જોવા મળશે, જેમાં દરેક પ્રશ્નની સામે તેના ગુણની ડ્રોપડાઉન યાદી જોવા મળશે, જેમાં વિદ્યાર્થીએ મેળવેલ ગુણ આપેલ ડ્રોપડાઉનમાં સિલેક્ટ કરવાના રહેશે. સ્ક્રીનના નીચેના ભાગમાં કુલ ગુણ અને મેળવેલ ગુણની વિગત પણ જોઈ શકશો. દરેક પ્રશ્નના ગુણની એન્ટ્રી કર્યા બાદ મેળવેલ ગુણની ખરાઈ કર્યા બાદ સેવ બટન પર ક્લિક કરો. દરેક પ્રશ્નના ગુણની એન્ટ્રી કર્યા બાદ મેળવેલ ગુણની ખરાઈ કર્યા બાદ સેવ બટન પર ક્લિક કરો. સેવ બટન પર ક્લિક કર્યા બાદ વિદ્યાર્થીના ગુણની એન્ટ્રી સેવ થઈ ગઈ છે તેનો મેસેજ જોવા મળશે. જે વિદ્યાર્થીના ગુણ સેવ થઈ ગયા છે તે વિદ્યાર્થીના નામની સામે લખાયેલું સેવ 20માંથી 12 જોવા મળશે. ક્રમશઃ દરેક વિદ્યાર્થીના નામ પસંદ કરી ગુણની એન્ટ્રી કરવાની રહેશે. તમામ વિદ્યાર્થીની એન્ટ્રી પૂર્ણ થયા બાદ ચાલુ રાખો કન્ટિન્યુ બટન પર ક્લિક કરો. તમામ વિદ્યાર્થીના ગુણની એન્ટ્રી પૂર્ણ થયા બાદ ગુણ સબમિટ કરવા માટેનો મેસેજ જોવા મળશે, જેમાં ગુણ સબમિટ કરવા માટે હા વિકલ્પ પર પસંદ કરતા સેન્ડ થઈ જશે. નોંધ: એકવાર ગુણ સબમિટ કર્યા બાદ તેમાં સુધારો અથવા ફરીથી એન્ટ્રી થઈ શકશે નહીં. અન્ય વિષયની એન્ટ્રી કરવા માટે વિષય બદલો વિકલ્પ પર ક્લિક કરવાનું રહેશે. અન્ય ધોરણની એન્ટ્રી કરવા માટે ધોરણ બદલો વિકલ્પ પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ ક્રમશઃ ઉપરની પ્રક્રિયા કરવાની રહેશે. અને જો આ એન્ટ્રી સંદર્ભે કોઈ ટેકનિકલ સમસ્યા જણાય તો 07923973615 ઉપર 10:30થી 6 વાગ્યા સુધી ફોન કરી માર્ગદર્શન મેળવી શકો છો. તો આ રીતે ધોરણ 1 અને 2 નિદાન કસોટીના માર્કની એન્ટ્રી કરી શકાય છે.